જય દ્વારિકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો ચાલો આપણે હું મામાના ઘરે આજે બનાવવાની છું bhajiya. તો હું આજે મારી એક નવી રેસીપી લઈને આવી છું કે મારી સ્ટીકથી કે અલગ રીતે કેવી રીતે bhajiya બનાવવાના છે. તો આજે હું બનાવવાની છું મિક્સ bhajiya. તો મિક્સ bhajiya માટે આપણે કઈ કઈ વસ્તુ જોઈએ એમ, તો એના માટે જો આપણે લીધી છે આ એક પાલકની ભાજી, પછી આ મેથીની ભાજી, પછી આ લીલા ધાણા છે, અને આ આદુ અને આદુ અને લસણની પેસ્ટ છે. તો આપણે બનાવવાના છે મિક્સ bhajiya. પછી કાંદાના bhajiya બનાવવાના છે અને પટ્ટીના bhajiya બનાવવાના છે અને આ બટેટાની ચિપ્સ બનાવવાની છે, જે અમારા દેવીભાઈને શ્રેયુભાઈને બહુ ભાવે છે, એટલે સ્પેશિયલ એના માટે જ હું બનાવવાની છું. આપણે bhajiya બનાવવા માટે લઈ લીધું છે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. આપણે bhajiya બનાવવા હોય તો શુદ્ધ સિંગ તેલમાં બનાવી તો જ આપણને મજા આવે એમ, તો એકદમ મસ્ત ફૂલેલા થાય અને ખાવાની પણ મજા આવે છે એમ. આ તો મામા લાવ્યા હતા ખજૂરભાઈનું સિંગ તેલ, તો હું કહું હાલો હાલો આજે હું bhajiya બનાવું અને નવી સ્ટ્રીકથી બનાવું. તો મામીને કહું કે હાલો મામી, હું તમને કહું કે અલગ રીતે હું કઈ રીતે અલગ રીતે bhajiya બનાવું ને આજે તમે જોવો એમ. તો મામી કહે કે હાલો જોવું, એમાં હું, તો મેં કીધું હાલો હું બનાવું, તમે જોવો એમ.
મને તો કોક દરરોજ દરરોજ નવું નવું રાંધીને દઈને તૈયારમાં ખાવા દે, મને મજા જ આવે. હું શું કરવા એમ કહું, તું હું કામ કરું લાય તું એમ કેરમાં. એટલે મેં તેજુને એમ કીધું તું બનાવ, કીધું તમ તું બનાય એમ, તું તો મને ગમે તે નવું કામ કર, મતલબ મારે તો આજ આરામ જ છે, નેટ આરામ જ છે.
તો ચાલો આપણે bhajiya બનાવવાની શરૂઆત કરી. તો સૌપ્રથમ જો મેં લઈ લીધો છે ચણાનો લોટ. હવે આ ચણાનો લોટ છે ને અમે પોતે ઘરે જ દળેલો છે. હવે આપણે છે ને એમાં સૌપ્રથમ સૌપ્રથમ નાખીશું આ પાલકની ભાજી, પછી ત્યાર પછી ત્યાર પછી નાખીશું મેથીની ભાજી, ત્યાર પછી નાખીશું આપણે લીલા ધાણા, અને ત્યાર પછી આપણે નાખીશું આ આદુ અને લીલા લસણની પેસ્ટ. અને આપણે એને આવી રીતે મિક્સ કરી દેવાનું કે જેથી આપણા bhajiya એકદમ પોચા જેવા થાય અને મસ્ત ફૂલે ફૂલે એવા બને. તો આપણે જો સરસ મજાનો લોટ મિક્સ કરી દીધો છે. મેં મારા માપ પ્રમાણે આમ બધી વસ્તુ એટલી એટલી નાખવાની એ એ પ્રમાણે મેં નાખી દીધી એમ, કે જેથી આપણું ભજીયું પણ સરસ રીતે બને. તો હવે આપણે એમાં નાખીશું થોડું મીઠું, કે જેનાથી સ્વાદ પણ આવે. ત્યારબાદ ત્યારબાદ આપણે નાખીશું સાજીના ફૂલ, કે જેનાથી ભજીયું એકદમ ફૂલે અને રસીલું બને, કે જેનાથી આપણને ખાવાની પણ બહુ મજા આવે. ત્યાર પછી આપણે નાખીશું લીંબુનો રસ, કે જેનાથી bhajiya પોચા પોચા થાય અને ફૂલે અને ખાવાની પણ બહુ મજા આવે. સરસ મજાના માથે સાજીના ફૂલ નાખી દીધા છે અને લીંબુનો રસ પણ નાખી દીધો છે. અને આને જો મિક્સ કરી દેવાનું કે જેનાથી આપણા bhajiya એકદમ મસ્ત ફૂલે એવી રીતે બને. તો હવે આપણે ભજીયાનું બેટર બનાવશું. થોડું થોડું છે ને પાણી નાખતું જવાનું અને એટલું બધું પાણી નહીં નાખવાનું કે જેનાથી હાવ ઢીલું થઈ જાય. આમ થોડુંક કડક જેવું રાખવાનું. જો આપણે થોડુંક કડક જેવું રાખીને કડક જેવું રાખીને તો પછી આપણું ભજીયું છે ને થોડું એકદમ મસ્ત ફૂલે અને ખાવાની પણ મજા આવે. અને મારી પોતાની એક સ્ટ્રીક એ છે, ઘણા લોકો છે ને એવી રીતે કરતા હોય છે કે આ બેટરને છે ને આમ આડાઅવડા ગમે એવી રીતે છે ને આવી રીતે ગમે એમ રીતે મહળતા હોય, પણ મારી એક પોતાની સ્ટ્રીક એ છે કે હું છે ને આને એકદમ ગોળ રીતે અને એકદમ આવી રીતે આવી રીતે મહળું છું કે જેનાથી ભજીયું છે ને મસ્ત બને અને ઢીલું પોચું પોચું થાય. મેં બનાવેલું બેટર તૈયાર થઈ ગયું છે. તો હું તમને લોકોને કહેતી હતી ને કે મારી એક અલગ સ્ટ્રીક છે કે જે હું તમને કહીશ, તો હું તમને એ મારી સ્ટ્રીક એ છે કે આ જો તેલ છે ને એ બે ચમચી જેટલું બે ચમચી જેટલું તેલ છે ને લેવાનું અને એ બેટરમાં એડ કરવાનું, જેનાથી છે ને ભજીયું એકદમ મસ્ત ફૂલેલું બને અને જાળીદાર બને, જેનાથી આપણને ખાવાની પણ બહુ મજા આવે. અને ત્યારબાદ છે ને આ જે તેલ આપણે બેટરમાં નાખ્યું છે ને એને આવી રીતે આપણે મિક્સ કરી દેવાનું, જેથી ભજીયું એકદમ ધારદાર બને, જેનાથી ખાવાથી પણ બહુ મજા આવે એવી રીતે. ચાલો આપણે bhajiya bhajiya બનાવવાની શરૂઆત કરી દઈશું. bhajiya નાખી દીધા છે અને bhajiya પણ તળાવવા લાગ્યા છે. કેટલા મસ્ત જો મોટા મોટા અને મોટા મોટા bhajiya પાડ્યા છે મેં, અને એકદમ મસ્ત જોઈ જોઈ શકો છો તો કે એકદમ કેટલા મસ્ત તળાય છે, ગોળ ગોળ ફૂલેલા ફૂલેલા છે અને મસ્ત મજા મસ્તના બનેલા છે. તો ફાઇનલી આપણે bhajiya તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ એકદમ મસ્ત ગોળ bhajiya અને ફૂલેલા bhajiya મેં બનાવ્યા છે. અને જુઓ તમે કે એકદમ પોચા પોચા અને મસ્ત સોફ્ટ સોફ્ટ બનેલા છે કે જેનાથી આપણને ખાવાની મજા જ આવી જાય. તો ચાલો તમે બધા આવી જાઓ મેથીના મિક્સ ગોટા ખાવા. મસ્ત મજાના ગોટા છે હો, ખાવાની મજા આવી જવાની છે આજે તો.